મિત્રો, ઘણા લોકો અલ્ટો ગાડી, સારી એવી અલ્ટો ગાડી શોધતા હોય છે અને આ ગાડી મળતી નથી હોતી, તો એના માટે આ ખાસ કરીને વિડીયો છે. અલ્ટો ગાડી આપણી ચેનલ પર વેચવા માટે આવી ગઈ છે. અને મિત્રો, આ અલ્ટો ગાડી પેટ્રોલ સીએનજી છે. તમે જોઈ શકો છો એ પ્રમાણે આ ગાડીની ટીપટોપ કન્ડિશન છે. અને આ ગાડી, જો અલ્ટો ગાડી તમે લેવા માંગતા હોય તો વિડીયોને છેલ્લે સુધી જુઓ, કારણ કે આ જ વિડીયોમાં આ ગાડીની બધી માહિતી આપણે આપી દેવાના છીએ. તમે જોઈ શકો છો એ આ અલ્ટો ગાડી છે, એ 2014નું મોડલ છે, પેટ્રોલ સીએનજી છે, જે ગાડી હાલમાં જ આપણી ચેનલ પર વેચવા માટે આવી ગઈ છે. હવે મિત્રો, ગાડીને અંદરના ડેશબોર્ડ આપણે બતાવી દઈએ તો માત્ર ને માત્ર 19,000 કિલોમીટર ચાલેલી ખાલી આ અલ્ટો ગાડી છે અને ટીપ ટોપ કન્ડિશનમાં વન ઓનર ગાડી છે, જે વેચવા માટે હાલમાં જ આપણી ચેનલ પર આવી ગઈ છે. હવે જે લોકો ઓછી ચાલેલી ગાડી જે ગોતતા હોય છે અને સારી સીએનજી ગાડી ગોતતા હોય છે, તો આ વિડીયો એના માટે છે. મિત્રો, હવે અંદર જુઓ તમે, મ્યુઝિક સિસ્ટમ પણ કમ્પ્લીટ છે, સીટું પણ કમ્પ્લીટ છે, ત્યારબાદ એન્જિન પણ પાવરફુલ છે. ખાલી માત્ર ને માત્ર 19,000 કિલોમીટર કંપની રેકોર્ડમાં ચાલેલી આ ગાડી છે અને તમારે ચેક કરાવી લેવાની પણ છૂટ. અને મિત્રો, વાત કરીએ ટાયરની તો ટાયર પણ ટીપ ટોપ કન્ડિશનમાં, ચારે ચાર ટાયર 80% જેવા ચારે ચાર ટાયર છે અને ગાડીની કન્ડિશન એ પણ ફૂલ કન્ડિશનમાં છે. મિત્રો, માત્ર ને માત્ર ખાલી 19,000 કિલોમીટર ચાલેલી ગાડી છે કંપની રેકોર્ડમાં, એટલે કન્ડિશન તો ટીપટોપ જ હોય. એ પ્રમાણે જ આ ગાડી ટીપટોપ કન્ડિશનમાં જ છે. અને મિત્રો, આ ગાડી છે એ 2014નું મોડલ છે, પણ મિત્રો, આ ભાઈને ઓછી ચાલેલી છે અને વેપારી છે જે ભાઈ, એને ઓફિસથી ઘરે ને ઘરેથી ઓફિસે જ ચાલેલી આ ગાડી હતી. એટલે મિત્રો, માત્ર ને માત્ર 19,000 જ ચાલેલી છે અને એ પણ કંપની રેકોર્ડમાં. અને મિત્રો, જોઈ શકો છો એ પ્રમાણે ટીપ ટોપ કન્ડિશનમાં આખી ગાડી ઓરિજિનલ છે. અને તમે જોઈ શકો છો સીએનજી ફિટિંગ પણ પાછળ કમ્પ્લીટ છે ગાડીમાં. અને મિત્રો, ઉપર પણ તમને જોઈ શકો છો કે ક્યાંય પણ એક પણ પ્રકારનો સડો જોવા નથી મળતો. અંદર જો મ્યુઝિક સિસ્ટમ છે, એસી પણ ચાલુ છે આ ગાડીનું. મિત્રો, પાવર સ્ટેરિંગ, પાવર વિન્ડો અને મિત્રો, સેન્ટ્રલ લોકવાળી આ કાર છે. અને મિત્રો, જોઈ શકો છો એ પ્રમાણે આમાં મ્યુઝિક સિસ્ટમ પણ લાગેલું છે અને આ મેન્યુઅલ ગાડી છે. અને મિત્રો, જોઈ શકો છો આમાં જે મીટરમાં અમે તમને બતાવી રહ્યા છીએ 19,157 કિલોમીટર માત્ર ચાલેલી છે. ચારે ચાર ડોરના પણ તમને ફોટો અમે બતાવી દઈએ તો આખે આખી ગાડી ઓરિજિનલ છે, કોઈ પણ પ્રકારનો આમાં એક્સિડન્ટ કે કાંઈ થયેલું નથી. અને મિત્રો, જોઈ શકો છો એ જ પ્રમાણે કન્ડિશનમાં આ ગાડી હાલમાં જ વેચવા માટે મૂકી દીધેલી છે. તો જે લોકોને ખરીદવી હોય, વિડીયોને છેલ્લે સુધી જુઓ, આપણે એડ્રેસ આપી દેવાના છીએ ક્યાં તમને જોવા મળશે એ. મિત્રો, તમે જોઈ શકો છો પાછળની ડેકી ખોલીને પણ આપણે તમને બતાવી રહ્યા છીએ. એ પ્રમાણે ગાડી અંદરમાં પણ સીટ પણ કમ્પ્લીટ છે, સીટ કવર પણ ઓકે છે. અને મિત્રો, આ ખાસ કરીને આ વસ્તુ જોવાની હોય ગાડીમાં તો એ પણ તમે જોઈ શકો છો કે બધી રીતે કમ્પ્લીટ ગાડી છે ને ખરેખર 19,000 કિલોમીટર જ ચાલેલી છે. મિત્રો, જોઈ શકો છો બેટરી પણ સારી એવી નવી નાખેલી છે અને મિત્રો, એન્જિન પણ પાવરફુલ છે ગાડીની. અને મિત્રો, સીએનજી પણ કમ્પ્લીટ છે. એ બધી વસ્તુ તમને બતાવી રહ્યા છીએ. અને મિત્રો, આ ગાડી છે એ એકદમ સારી એવી સસ્તી કિંમતમાં વેચી નાખવાની છે. હવે ચારે ચાર ટાયર પણ આપણે તમને બતાવી દઈએ તો સિયાટ કંપનીના ટાયર છે અને 80% ચારે ચાર ટાયર છે, એટલે કમ્પ્લીટ ટાયર છે આ કારમાં. અને મિત્રો, તમે જોઈ શકો છો એ પ્રમાણે ચારે ચાર અમે ટાયર પણ બતાવી દીધા. અને મિત્રો, આગળની નકશી છે ટાયરની, એ ચારે ચાર ટાયરની અમે તમને બતાવી દઈએ તો આ બીજી નકશી છે અને હવે ત્રીજા ટાયરની નકશી પણ તમને આ દેખાડી રહ્યા છીએ અને ચોથા ટાયરની પણ નકશી અમે તમને બતાવી દઈએ. એટલે 80 80% ટાયર છે. અને આગળની વાત કરીએ તો મિત્રો, આ ગાડીમાં બે ચાવી તમને સાથે આવી જવાની છે અને એ પણ કંપનીની, અને પાવર વિન્ડો પણ છે એ તમને બતાવી રહ્યા છીએ. અને મિત્રો, આ નીચેના ભાગમાં કોઈ પણ પ્રકારનો સડો આ ગાડીમાં નથી, એ પણ તમને દેખાડી દઈએ. આ ફૂલ બોડી નીચે બતાવી દઈએ કે એમાં સડો કોઈ પણ પ્રકારનો નથી. અને મિત્રો, સાઈડની પણ વાત કરીએ તો ક્યાંય પણ સડો નથી. હવે વાત કરીએ આ ગાડીની માહિતીની તો આલ્ટો ગાડી છે, 800 સીએનજી, 2014નું મોડલ, વન ઓનર, આખી ગાડી ઓરિજિનલ, માત્ર કિંમત 2,45,000 રૂપિયામાં આપી દેવાની છે. સ્વિની પાર્ક અમદાવાદમાં જોવા મળશે તમને અને સર્વિંગ સ્ટોન ફન બ્લાસ્ટની બાજુમાં છારોલી ગોતા અને વૈષ્ણોદેવી રોડ, અમદાવાદમાં તમને આ ગાડી જોવા મળી જશે. ગાડી માલિકના મોબાઈલ નંબર નીચે વિડીયો ચાલુ છે અહીંયા આપેલો છે, ત્યાંથી તમે ડાયરેક્ટ જ માલિકને ફોન કરીને આ ગાડી ખરીદી શકશો.
મિત્રો, તમે પણ તમારું વાહન પૂરી કિંમતમાં વેચી શકો છો, જેના માટે તમે અમારા વોટ્સઅપ નંબર પર માહિતી મોકલી આપો. તો હવે મિત્રો, તમે જોઈ શકો છો ડિસ્પ્લે ઉપર આ બધી ગાડીઓના ફોટા તમને દેખાઈ રહી છે. કોઈ પણ જાતની તમારે ગાડી લેવી હોય તો અમને કમેન્ટ બોક્સમાં લખીને મોકલી આપો કે આ ગાડી અમારે લેવાની છે. તો આમાંથી કોઈ પણ ગાડી લેવાની હોય અથવા તો ગમે તે ગાડી લેવાની હોય તો તમે જરૂરથી અમને કમેન્ટ કરો, એટલે અમે આગળનો વિડીયો એ ગાડીનો બનાવશી જરૂર તમારા માટે. અને અત્યાર સુધીમાં તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવા ઘણા બધા અમે વેચાવ જે સસ્તા ભાવમાં વેચાવ હોય છે, જે ફાઇનાન્સ કંપનીમાંથી ખેંચાયેલા વેચાવ વાહનો હોય છે, એ અમે જરૂરથી વેચવા માટે અમારી ચેનલ પર મૂકીએ છીએ. જેથી કરીને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવા ઘણા બધા અમે આગળ પણ વિડીયો મૂકવાના છીએ. એટલે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને સબસ્ક્રાઈબ કરવાથી તમને સૌથી પ્રથમ અમારો વિડીયો જોવા મળે.